નમસ્કાર દર્શક મિત્રો, એમજી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમરેલી સિવિલ હોસ્પિટલમાં ધારાસભ્ય અને અધિકારીઓનું અચાનક નિરીક્ષણ, વ્યવસ્થાથી સંતોષ, દર્દીઓ ખુશ. અમરેલી સિવિલ હોસ્પિટલમાં આરોગ્ય સેવાની ગુણવત્તાની ચકાસણીના ભાગરૂપે અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા, કલેક્ટર વિકાસ ભારદ્વાજ અને ડીડીઓ પરિમલ પંડ્યાએ અચાનક સરપ્રાઇઝ વિઝિટ કરી હતી. આ નિરીક્ષણ દરમિયાન હોસ્પિટલમાં થોડીવાર ફફડાટનો માહોલ સર્જાયો હતો, પરંતુ સાથે જ દર્દીઓ માટે રાહતની લાગણી જોવા મળી હતી. હોસ્પિટલના દરેક વોર્ડ અને ટ્રોમા સેન્ટર સુધી પહોંચીને અધિકારીઓએ દર્દીઓ સાથે સીધી વાતચીત કરી અને તેમની તબીબી સારવાર તેમજ સુવિધાઓ અંગે માહિતી મેળવી. મોટાભાગે દર્દીઓએ હોસ્પિટલની સેવાઓ અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો અને કોઈ ગંભીર બેદરકારી સામે આવી ન હતી. આ અચાનક મુલાકાતથી હોસ્પિટલના સ્ટાફમાં જવાબદારીની ભાવના વધારાઈ હતી અને દર્દીઓને પણ એ અનુભવ થયો કે તેમના સ્વાસ્થ્ય અંગે સરકાર અને અધિકારીઓ ગંભીરતાથી કાર્યરત છે. રિપોર્ટર મૌલિક દોશી.